મૃત્યુ બાદ તેરમું કેમ કરવામાં આવે છે? શું 13 દિવસ સુધી મૃતકનો આત્મા ઘરમાં રહે છે? મૃત્યુ પછી શું થાય છે અને 24 કલાક બાદ આત્મા ઘરમાં પાછો કેમ આવે છે? જાણવા માટે વિડીયો અંત સુધી જરૂર જોજો. મૃત્યુના થોડા કલાક પહેલા માણસના પૃથ્વી સાથેના તમામ સંપર્કો તૂટવા લાગે છે અને પગ ઠંડા પડી જાય છે. મૃત્યુ પહેલા વ્યક્તિને સંપૂર્ણ જીવન જન્મથી માંડીને મૃત્યુ સુધી ફ્લેશબેકની જેમ સ્પીડથી દેખાવા લાગે છે. વિજ્ઞાન અનુસાર આ સપનું 7 મિનિટ સુધીનું હોય છે. ત્યારબાદ મગજ કામ કરવાનું બંધ કરી દે છે અને અંતમાં વ્યક્તિ સાંભળવાની શક્તિ ગુમાવી દે છે. ત્યારબાદ શરીરનું નાડી ચક્ર બંધ થઈ જાય છે, જે શરીર અને આત્માનું જોડાણ છે, જે બંધ થવાથી આત્મા શરીરમાંથી મુક્ત થઈ જાય છે. લાંબા સમયથી શરીરમાં રહેવાને કારણે આત્મા શરીર છોડી શકતો નથી અને શરીરમાં ફરીથી પ્રવેશ કરવાની ઘણી કોશિશ કરે છે, પરંતુ અસફળ રહે છે. જેમ આપણા માટે કોઈનું મૃત્યુનો સ્વીકાર કરવો મુશ્કેલ હોય છે, એવી જ રીતે આત્મા પણ શરીરના મૃત્યુનો અસ્વીકાર કરે છે. શરીર છોડ્યા બાદ આત્મા શરીરથી 15 ફૂટ ઊંચો હવામાં તરતો હોય છે. તે પોતાના પરિજનોને રડતા જોવે છે. તેના વિશે બોલવામાં આવતા શબ્દો કોઈ ઘોંઘાટની માફક સંભળાય છે. હિન્દુ ગ્રંથો મુજબ રાત્રિના સમયે અંતિમ સંસ્કાર કરવામાં નથી આવતા. સૂર્યોદયની પહેલી કિરણ બાદ જ અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. અગર કોઈ વ્યક્તિના અંતિમ સંસ્કાર રાત્રિના સમયે કરવામાં આવે તો તેનો આત્મા પ્રેત યોનિમાં પ્રવેશ કરે છે. ત્યારબાદ આત્મા હંમેશા માટે પ્રેત યોનિમાં ભટકતો રહે છે. મૃત્યુ બાદ શબને એક પળ માટે પણ એકલું મૂકવામાં નથી આવતું. જો શબને રાતભર ઘરમાં રાખવું પડે ત્યારે બધા જ પરિજનો રાતભર શબ પાસે જાગે છે. એકવાર એક ગામમાં એક શબને થોડીક ક્ષણો માટે એકલું છોડી દીધું હતું. ત્યારબાદ પ્રેતાત્માઓએ મૃત શરીર પર કબજો જમાવી દીધો અને મૃત શરીરે આખું ગામ સળગાવી દીધું. ગામમાં હનુમાનજીનું મંદિર હતું. જ્યારે પ્રેતાત્માના કબજાવાળું મૃત શરીર જેવું હનુમાનજીના મંદિર પાસેથી પસાર થયું તો પ્રેતાત્માઓએ હનુમાનજીની મૂર્તિ જોઈ અને ડરીને શરીર છોડી દીધું. ત્યારથી લઈને આજ સુધી મૃત શરીરને એકલું રાખવાની ભૂલ કોઈ કરતા નથી. અંતિમ સમયે યમરાજના યમદૂતો જીવ લેવા આવે છે અને મૃતક વ્યક્તિ સાથે એવો જ વ્યવહાર કરે છે જેવો વ્યવહાર મૃતક વ્યક્તિએ એના સંપૂર્ણ જીવનકાળ દરમિયાન બીજા લોકો સાથે કર્યો હતો. જો મરનાર માણસે સારા કર્મ કર્યા હોય તો મૃત્યુ સમયે કષ્ટ ભોગવવું પડતું નથી અને સરળતાથી પ્રાણ ત્યાગી દે છે. પરંતુ વ્યક્તિ પાપી હોય, જિંદગી પર્યંત અનેક પાપ કર્મ કર્યા હોય તો યમદૂતો દ્વારા અધિક યાતના ભોગવવી પડે છે અને તડપી તડપીને જીવ નીકળે છે. ત્યારબાદ આત્માને એક પ્રકાશમય ગુફામાં થઈને યમદૂતો યમલોક લઈ જાય છે. રસ્તામાં આત્માએ વૈતરણી નદી પાર કરવી પડે છે. આ નદીમાં અગ્નિની જ્વાળાઓ ધધકતી હોય છે. જો આત્માએ સારા કર્મ કર્યા હોય તો સરળતાથી નદી પાર કરી લે છે, પરંતુ પાપી વ્યક્તિને અપાર પીડા અને યાતના ભોગવવી પડે છે.
ત્યારબાદ આત્માને યમરાજની સામે હાજર કરવામાં આવે છે. પછી ચિત્રગુપ્ત તે વ્યક્તિના પાપ અને પુણ્યના લેખાજોખા યમરાજની સામે તપાસે છે અને તેના કર્મોના આધાર પર સ્વર્ગ કે નર્કની પ્રાપ્તિ થાય છે. ગરુડ પુરાણ અનુસાર કુલ 36 પ્રકારના નરક છે. આ નર્કમાં દર્શાવવામાં આવેલી યાતનાઓ ખૂબ જ ભયંકર છે. જો કોઈ વ્યક્તિ આત્મહત્યા કરીને પ્રાણ ત્યાગ કરે છે, તો તેને વધારે યાતના ભોગવવી પડે છે, કારણ કે તેણે આયુષ્યના નિર્ધારિત સમય પહેલા જ હાર માની લીધી. આ શરીર આપણું નથી, આ ભાડાનું મકાન છે. આ શરીર ધારણ કરીને જીવ સંસારમાં આવે છે. જ્યારે જીવ શરીર છોડી દે છે ત્યારે શરીરનો નાશ થાય છે. મનુષ્યનું શરીર પંચ તત્વો દ્વારા બનેલું છે અને અંતમાં પંચ તત્વોમાં વિલીન થઈ જાય છે અને આત્મા તેના કર્મ અનુસાર સ્વર્ગ કે નર્કની અનંત યાત્રાએ ઉપડી જાય છે. ગરુડ પુરાણ અનુસાર આપણા વાસ્તવિક જીવનમાં કરેલા કર્મ જ વ્યક્તિને સ્વર્ગ કે નર્કની પ્રાપ્તિ કરાવે છે. પણ જો કોઈ સાધુ, સંત, ઋષિ, મુનિ કે તપસ્વી છે, તો એવા પુણ્યાત્માને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. સૌથી મોટો સવાલ એ છે કે આ બધી વાતોની આપણને ક્યાંથી ખબર છે? ગરુડ દેવ, જેનું બળ અતુલ્ય છે, જે 700 ઇન્દ્રને પરાજિત કરવાની શક્તિ ધરાવે છે. ગરુડ દેવ સ્વર્ગથી અમૃત કળશ લઈને ઉડી ગયા હતા, પરંતુ તેમણે અમૃતપાન કર્યું નહોતું અને અમૃતપાન વિના જ અમરતા પ્રાપ્ત થઈ. આ વરદાન ગરુડદેવને સ્વયં ભગવાન શ્રી હરિનારાયણે પ્રસન્ન થઈને આપ્યું હતું. ગરુડદેવ તો અમર છે. ગરુડદેવ જાણતા નથી કે મૃત્યુ બાદ શું થાય છે, એટલે જિજ્ઞાસાવશ તેમણે ભગવાન શ્રી હરિનારાયણને પ્રશ્ન પૂછ્યા અને આ જ્ઞાનને આપણે ગરુડ પુરાણના નામથી જાણીએ છીએ. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે, આત્મા ના તો જન્મે છે, ના તો મૃત્યુ પામે છે. આત્મા તો માત્ર વસ્ત્રોની જેમ એક શરીરમાંથી બીજા શરીરમાં પ્રવેશ કરે છે. નાશ તો કેવળ શરીરનો થાય છે, આત્માનો નહીં. શરીર નાશવંત છે, આત્મા તો અમર છે. જીવન મૃત્યુનું ચક્ર હંમેશા ફરતું રહે છે, એટલે don't die before you are dead. મોત પહેલા ક્યારેય મરવું નહીં. અંતિમ સમયમાં રામ નામ સત્ય છે બોલવામાં આવે છે, કારણ કે રામ જ સંપૂર્ણ જીવનનો સાર છે. શ્રી રામ સર્વશ્રેષ્ઠ છે, રામ સત્ય છે.